Dhari ના મનમંદિર શૈક્ષણિક સંકુલમાં પતંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. પતંગનું નામ સાંભળતા જ બાળકો ઉત્સાહથી તહેવારની રાહ જોતા હોય છે અને એ તહેવારની આવતાની સાથે જ મનમૂકી ઉજવણી કરતા હોય છે. ત્યારે મકર સંક્રાંતિ તહેવારના ભાગરૂપે શાળામાં પતંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. ભારત દેશમાં તહેવારોને લોકો ધામધૂમથી ઉજવે છે. Dhari ની મનમંદિર શૈક્ષણિક સંકુલમાં પતંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. મનમંદિર શાળામાં અભ્યાસની સાથે અનેક તહેવાર સ્પર્ધાઓના આયોજન હર હંમેશ કરવામાં આવે છે. કેજીથી ધોરણ 10 સુધીના તમામ બાળકોએ વેસ્ટમાંથી બેસ્ટ સુંદર મજાની પતંગ બનાવેલી હતી, જેમાં કેજીથી ધોરણ 3ના બાળકોએ ઘરેથી પતંગ બનાવેલા અને ધોરણ 4થી 10ના બાળકોએ પોતાના ધોરણના ગ્રુપમાં રહી કાગળ, ગુંદર, ટેપ જેવી વસ્તુ થકી આબેહૂબ પતંગ બનાવી પોતાની કલા રજૂ કરેલી હતી. સારી પતંગો બનાવનાર બાળકોને નંબર પણ આપવામાં આવ્યા અને શિક્ષકો મૂંઝવણ પણ અનુભવતા હતા. આખરે સારી પતંગ બનાવનાર બાળકોને 1થી 5 નંબર આપી બિરદાવવામાં આવેલા હતા. આચાર્ય પ્રિયંકાબેન વ્યાસ દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન થયેલું, જેમાં બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિને ઉજાગર કરવાના હેતુથી સુંદર મજાનું આયોજન થયું. સંસ્થાના ટ્રસ્ટી ભરતભાઈ વાળાએ સૌને અભિનંદન પાઠવ્યા.
મનમંદિર શૈક્ષણિક સંકુલ Dhari આયોજિત પતંગ સ્પર્ધા, બાળકોએ વેસ્ટમાંથી બેસ્ટ પતંગો બનાવી અને આપની નજર સમક્ષ આપ જોઈ રહ્યા છો તે એવી પતંગો આબેહૂબ આપણે પણ ન બનાવી શકીએ એવી બાળકોએ બેસ્ટ પતંગો બનાવેલી છે.
સાહેબ, આ કાર્યક્રમમાં કેટલાક બાળકોએ ભાગ લીધો?
કાર્યક્રમની અંદર 200 બાળકોએ ભાગ લીધો હતો.
દર વર્ષે આ કાર્યક્રમ કરો?
અમે દર વર્ષે આવા કાર્યક્રમો કરીએ છીએ અને જે નકામી વસ્તુ હોય એનો બાળકો સદુપયોગ કરી અને એમાંથી કંઈક નવું શીખે અને એમાં પ્રેરણા લે એવો અમારો મેન ઉદ્દેશ છે.